ચોટીલામાં તંત્રની લાલ આંખ, સોળ કરોડની સરકારી જમીન પરથી અમરદીપ હોટલ જમીનદોસ્ત કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મધરીખડા ગામે નેશનલ હાઈવે સુડતાલીસ પર સરકારી જમીન પર વર્ષોથી ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું. સરકારી સર્વે નંબર છ્યાસી એકમાં આશરે દસ એકર જમીન પર અમરદીપ હોટલ ચલાવવામાં આવતી હતી. આ દબાણ સામે નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદારની સંયુક્ત ટીમે કાર્યવાહી હાથ ધરી. જેસીબી અને બુલડોઝરની મદદથી હોટલનું મુખ્ય પાકું બાંધકામ, પંચરની દુકાન, ટોયલેટ બાથરૂમ બ્લોક તેમજ પાણીના ટાંકા સહિતના બાંધકામો તોડી પાડવામાં આવ્યા. આ કાર્યવાહી દ્વારા અંદાજે સોળ કરોડ સાડત્રીસ લાખથી વધુની કિંમતની સરકારી જમીન પરથી દબાણ દૂર કરી જમીનને સંપૂર્ણપણે ખુલ્લી કરવામાં આવી છે. દબાણ લાંબા સમયથી હોવાના ધ્યાને લઈને હવે ગેરકાયદે વપરાશ બદલ વાર્ષિક બિનખેતીના જંત્રીના એક ટકા મુજબ વસૂલાત કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. તંત્રની આ કડક કાર્યવાહીથી પંથકમાં સરકારી જમીન પર દબાણ કરનારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે હવે આવી કાર્યવાહી અન્ય વિસ્તારોમાં પણ થશે કે કેમ તે જોવાનું રહેશે. અહેવાલ દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, ચોટીલા, સુરેન્દ્રનગર. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।